Rajnigandha ફૂલ માત્ર સુંદરતા અને સુગંધ માટે જ નહીં, પણ એક લાભદાયક નગદી પાક તરીકે પણ ઓળખાય છે અને ભારતમાં તેની ખેતીથી ખેડૂતોને વર્ષભરમાં આવક મળે છે, કારણ કે કાપેલા ફૂલ ગુલદસ્તા, ગજરા અને હાર માટે હંમેશા માંગમાં રહે છે. રજનીગંધાના આ સુંદર અને સુગંધિત છોડ, જે માત્ર આંખોને મોહી લેતો નથી, પણ તેની સુગંધથી મનને શાંતિ આપે છે. સાથે જ રજનીગંધાના ફૂલમાંથી બનતું અત્તર દુનિયાના સૌથી મોંઘા નેચરલ પરફ્યુમમાં થાય છે અને એમાંથી તેલ અને ફૂલ વેચાણ બંનેથી સારું મુનાફો કમાઈ શકાય છે. કાપેલા ફૂલોથી લઈને મોંઘા અત્તર સુધી Rajnigandha એક એવો છોડ છે જે સૌંદર્ય, સુગંધ અને કમાણી ત્રણેય એક સાથે આપે છે. તો ચાલો આજે વિડીયોમાં જાણીશું તેના વિવિધ પ્રકારો અને તેમની ખાસિયતો શું છે, તેના ઔષધીય અને આર્થિક લાભો કયા છે અને જો તમે તેને ઘરમાં કે ખેતરમાં ઉગાડવા માંગો છો તો કઈ રીતથી યોગ્ય વાવેતર, સંભાળ કરી શકો છો. શરૂઆત કરીએ તેના ટૂંકા પરિચયથી. Rajnigandha એ અસ્પરાગેસી કુટુંબનો બહુવર્ષીય સુગંધિત ફૂલદાર છોડ છે, જે બલ્બ વડે ઉગે છે. તેનું મૂળ વતન મેક્સિકો છે, પરંતુ આજકાલ તે ભારત સહિત વિશ્વના ઘણા દેશોમાં ઉગાડવામાં આવે છે. આ છોડ સામાન્ય રીતે સાહીઠ સેન્ટીમીટરથી એક પોઈન્ટ બે મીટર સુધી ઊંચો ઉગે છે. તેના બલ્બ સફેદથી પીળાશ પડતા, માંસલ અને પોષક તત્વો સંગ્રહ કરનાર હોય છે. પાંદડા લાંબા, પટ્ટા જેવા આકારવાળા, ચમકદાર લીલા રંગના અને વીસથી ચાલીસ સેન્ટીમીટર લાંબા હોય છે. રજનીગંધાની દાંઠ સીધી, મજબૂત અને પાંદડા વિનાની હોય છે, જેને ફૂલવાળી દાંઠ અથવા સ્કેપ કહેવામાં આવે છે, જે પંચોતેરથી સો સેન્ટીમીટર ઊંચી થાય છે. દાંઠના ટોચે ગુચ્છમાં ફૂલ ખીલે છે, જેને સ્પાઇક ઇન્ફ્લોરેસન્સ કહે છે. ફૂલો નળીના આકારવાળા, આશરે પાંચથી છ સેન્ટીમીટર લાંબા અને સફેદ કે ક્યારેક ક્રીમી સફેદ રંગના હોય છે. તેની સૌથી ખાસિયતભરી વાત એ છે કે સાંજ બાદથી રાત્રે તેની સુગંધ ખૂબ જ મોહક બની જાય છે અને એ કારણે તેને Rajnigandha એટલે કે રાત્રિની સુગંધ કહેવામાં આવે છે. આ છોડના મુખ્ય ત્રણ પ્રકાર જોવા મળે છે. સિંગલ ટ્યુબરોઝ, જેમાં એક પાંખડાવાળા ફૂલ અને વધારે સુગંધ હોય છે, જે અત્તર ઉદ્યોગ માટે શ્રેષ્ઠ છે. ડબલ ટ્યુબરોઝ, જેમાં બહુસ્તરીય પાંખડીઓ હોય છે અને દેખાવ માટે વધુ આકર્ષક છે, પરંતુ સુગંધ થોડો ઓછો હોય છે. વેરીગેટેડ ટ્યુબરોઝ, જેમાં પાંદડા પર પીળા કે સફેદ પટ્ટા હોય છે અને શોભાના માટે ઉગાડવામાં આવે છે.
પણ આગળ કરીએ ઇતિહાસ વિશે ચર્ચા. રજનીગંધાનો મૂળ વતન મેક્સિકો છે, જ્યાં પ્રાચીન એસ્ટેક સંસ્કૃતિમાં તેને સૌંદર્ય અને સુગંધનું પ્રતીક માનવામાં આવતું. સોળમી સદીમાં સ્પેનિશ લોકોએ તેને યુરોપમાં પહોંચાડ્યું. ત્યાંથી એશિયા અને આફ્રિકા સહિત અનેક દેશોમાં તેનો પ્રસાર થયો. ભારતમાં રજનીગંધાનો પ્રવેશ સોળમી સત્તરમી સદી દરમિયાન થયો અને મોગલ કાળમાં તેની સુગંધિત ફૂલો અને અત્તર ખૂબ જ પ્રસિદ્ધ બન્યા. આજે તે ભારતના ઘણા રાજ્યોમાં ખેતી થતો મહત્વનો નગદી પાક છે, ખાસ કરીને પશ્ચિમ બંગાળ, કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને ગુજરાતમાં પણ થાય છે. આર્થિક મહત્વ. Rajnigandha એક લાભદાયક નગદી પાક છે, જેના ફૂલ અને તેલ બંનેની બજારમાં ઊંચી માંગ છે. કાપેલા ફૂલ ગુલદસ્તા, ગજરા, હાર અને સજાવટ માટે આખું વર્ષ વેચાય છે. એક હેક્ટર જમીનમાંથી સરેરાશ ચારથી પાંચ ટન ફૂલ મેળવી શકાય છે, જેનો ભાવ સિઝન અને માંગ મુજબ ખેડૂતને સારો નફો આપે છે. તેના ફૂલમાંથી બનતું અત્તર અને એસેન્શિયલ તેલ દુનિયાના સૌથી મોંઘા નેચરલ પરફ્યુમમાં ગણાય છે. ભારતમાંથી રજનીગંધાનું તેલ અને ફૂલ વિદેશમાં પણ નિકાસ થાય છે, ખાસ કરીને મધ્ય પૂર્વ અને યુરોપના બજારોમાં. ખેડૂતો માટે આ પાક ઓછા જોખમવાળો, ઊંચી માંગવાળો અને વર્ષોથી સ્થિર આવક આપતો સાબિત થયો છે. ફૂલોના આર્થિક મહત્વ વિશે વધુ જાણવા સ્ક્રીન પર જોઈ લ્યો. ઘરમાં ઉગાડવાની શક્યતા. Rajnigandha ફક્ત ખેતરમાં જ નહીં, તમે તેને તમારા બાગ, બગીચા કે ઘરના કુંડામાં પણ સહેલાઈથી ઉગાડી શકો છો. ફક્ત સારી ડ્રેનેજવાળી માટીમાં કંદ વાવો, પૂરતો સૂર્યપ્રકાશ આપો અને સમયસર પાણી આપો. થોડા જ મહિનામાં તમારા ઘરે સુગંધિત સફેદ ફૂલ ખીલશે. તો મિત્રો, આશા છે કે રજનીગંધાની આ સુગંધિત સફર તમને ગમી હશે. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા વિચારો કમેન્ટમાં જણાવો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર રસપ્રદ અને જાણકારીભર્યા વિડીયોઝ તમે ચૂકી ના જાઓ. મળીએ ફરી એક નવી જાણકારી સાથે, ત્યાં સુધી સુગંધિત રહો અને સ્મિત કરતા રહો.